નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. છેલ્લા ઘણા વર્ષોથી એસટીના ડ્રાઈવર કંડક્ટરને યુનિફોર્મનું કાપડ અપાયું નથી. યુનિફોર્મ પહેરેલ ન હોય તો કાર્યવાહી કરાતી હોવાથી કાપડ ન અપાય ત્યાં સુધી કાર્યવાહી ન કરવા રજૂઆત. છેલ્લા ઘણા વર્ષોથી એસટીના ડ્રાઈવર કંડક્ટરને યુનિફોર્મનું કાપડ આપવામાં આવતું નથી તેવી રજૂઆત ભાવનગર એસટી કર્મચારી મંડળ દ્વારા કરાઈ છે. ભાવનગર વિભાગીય નિયામકને કરાયેલ રજૂઆતમાં જણાવ્યું હતું કે એસટીના ડ્રાઈવર અને કંડક્ટરને નિયત યુનિફોર્મનું કાપડ આપવામાં આવેલ નથી. આથી ફરજ દરમિયાન ક્રૂએ યુનિફોર્મ પહેરેલ ન હોય તેવા સમયે લાઇન ચેકિંગ અધિકારીઓ દ્વારા બસ ચેક કરવામાં આવતા ફરજ પરના ડ્રાઈવર કંડક્ટરને અધર્સના ફોર્મ ભરવામાં આવે છે અને દંડ વસૂલવાની કાર્યવાહી કરવામાં આવે છે, જે બાબત યોગ્ય નથી. આથી જ્યાં સુધી કર્મચારીઓને મળવાપાત્ર યુનિફોર્મનું કાપડ આપવામાં ન આવે ત્યાં સુધી લાઇન ચેકિંગ અધિકારીઓ દ્વારા આગળની કાર્યવાહી ન કરવામાં આવે તેવી માંગ કરી હતી. KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.